નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતની કે.પી.સંઘવી ડાયમંડ હીરા પેઢી દ્વારા હીરાના વેપારીઓ ઉપર કરેલા કેસો પરત ખેંચવાની માંગ સાથે છેલ્લા બે દિવસથી વેપારીઓના પરિવારો કેપી સંઘવીની ઓફિસ બહાર ધરણા ઉપર બેઠા છે. ત્યારે આજે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા અને હીરા ઉદ્યોગના અગ્રણી દિનેશભાઈ નાવડિયા ધરણા ઉપર બેસેલા પરિવારને મળવા પહોંચ્યા હતા અને તેમની સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. સુરતની કેપી ડાયમંડ હીરા પેઢી દ્વારા હીરાના વેપારીઓ ઉપર કરેલા કેસો પરત ખેંચવાની માંગ સાથે છેલ્લા બે દિવસથી વેપારીઓના પરિવારો કેપી સંઘવીની ઓફિસ બહાર ધરણા ઉપર બેઠા છે. ત્યારે આજે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા અને હીરા ઉદ્યોગના અગ્રણી દિનેશભાઈ નાવડિયા ધરણા ઉપર બેસેલા પરિવારને મળવા પહોંચ્યા હતા અને તેમને સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. આ સાથે ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ જણાવ્યું હતું કે કે.પી.સંઘવી ડાયમંડ પેઢી ખૂબ સારો ડાયમંડમાં ઇતિહાસ ધરાવે છે. ભૂતકાળમાં હીરા ઉદ્યોગમાં નાદારી જાહેર કરનાર વિરુદ્ધ કોઈ કાર્યવાહી થઈ નથી, તો આ બાર જેટલા હીરા વેપારીઓએ તમને ચૂકવણું કરી આપ્યું છે અને પોતાના ઘર, દાગીના અને જમીન સુધી વેચી આપીને પેઢીની ચૂકવણું કર્યું છે. ત્યારે આ લોકો ઉપર થયેલા ચેક રિટર્ન કેસો પરત ખેંચવામાં આવે. આ કેસોના કારણે વેપારીઓ સાથે તેમના પરિવારજનો, બાળકો પણ ખૂબ હેરાન થઈ રહ્યા છે. ત્યારે અમે ધારાસભ્ય તરીકે તમને વિનંતી કરીએ છીએ કે તે લોકો ઉપર થતી કાર્યવાહી પરત ખેંચવામાં આવે અને આ મેટર પૂરી કરવામાં આવે. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ પરિવારો ધરણા ઉપર બેઠા હતા, ત્યારે ધારાસભ્ય કાંતિભાઈ બલદર અને ધારાસભ્ય કુમારભાઈ કાનાણી પણ પરિવાર સાથે જોડાયા હતા અને કેસો પરત ખેંચવાની માંગ કરી હતી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે કે.પી.સંઘવી પેઢી કેવો નિર્ણય લે છે.
જી સર, આપ પરિવારની વારે આવેલા છો, શું કહેશો?
જે બાર જેટલા પરિવારો બહેનો સાથે અહીંયા ધરણા પર બેઠા છે, એમની રજૂઆત આજથી દસક દિવસ પહેલાં અમારી પાસે આવી હતી અને એ લોકો બહેનો સહિત ઓફિસ પર આવ્યા હતા. ત્યારે પણ એ લોકોએ રજૂઆત જે કરેલી કે અમે ચૂકવણું કર્યું, એકવાર સમાધાન થઈ ગયું છે, જે અમારી પાસે હતું એ બધું આપી દીધું છે, ત્યારે ફરીથી અમારી ઉપર જે ગેરંટેડ ચેક આપેલા એના રિટર્ન કરાવી અને અમારી ઉપર કેસ દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે અમારે જો જેલમાં જવાનું થાય તો અમારા બાળ બચ્ચાનું શું થાય? આ પ્રકારની રજૂઆત થયેલી અને ત્યારબાદ પછી અમે જાણતા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ પાસે અને દિનેશભાઈ નાવડિયા બધા પાસેની રજૂઆતને ધ્યાનમાં લઈ આજે જે રસ્તા પર અહીંયા બેઠા છે ત્યારે હું એમને મળવા માટે અને એમના કંઈક સમાધાનકારી વલણ થાય તે માટે હું એમને અત્યારે અહીં મળવા આવ્યો છું.
આપનું નામ?
જયશ્રીબેન મારું નામ છે. અમે અત્યારે ખૂબ હેરાન થઈ રહ્યા છીએ. બસ અમે કીર્તિ સાહેબને એટલે વિનંતી કરીએ છીએ કે અમને ન્યાય આપો અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ધારણા પર બેસીશું. અમે પાંચથી છ વર્ષ અત્યારે હેરાન થઈ રહ્યા છીએ. અમારા છોકરા, અમે ગામડે રહું છું, બધા અમે ઘરવાળા અલગ અલગ રહીએ છીએ, નથી કંઈ કામ કરી શકતા કે નથી કંઈ કરી શકતા. તો અમારા છોકરાને આગળ ભણાવવા માટે બધે ખર્ચો તો જોઈએ ને. અત્યારે મંદીનો માહોલ છે તો આગળ શું કરી શકે? બસ અમે એટલી વિનંતી કરીએ છીએ, માફી માગીએ છીએ એની પાસે કે અમને ન્યાય આપો.
અચ્છા, ન્યાય નહીં મળે તો દિનેશભાઈ, સતત બીજા દિવસે ધારણા પ્રદર્શન.
આપ જોડાયા છો, શું કહેશો ને કઈ રીતની માંગ છે?
બાર પરિવારોને છેલ્લા છ વર્ષથી જે પ્રમાણે માનસિક ત્રાસમાંથી લોકો પસાર થઈ રહ્યા છે, કોવિડની પરિસ્થિતિની અંદર કેપી સંઘવી કંપનીમાંથી લોકોએ રફ લીધેલી અને કોવિડની પરિસ્થિતિમાં દરેક વેપારીએ ખૂબ મોટા નુકસાનો પણ કરેલા. આ તો નાના નાના વેપારીઓ હોય છે, નાની રફો લઈ મેન્યુફેક્ચરિંગ કરીને પોતાનું જીવન નિર્વાહ ચલાવતા હોય છે, પરંતુ આર્થિક રીતે નુકસાન જતા એ લોકો ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં, બાકી દલાલોની મધ્યસ્થીની અંદર જે કાંઈ હતું, મકાનો, દાગીના, જમીન, માલ, આ બધું જ વેચીને ચૂકવણું કરેલું છે. અને જે લોકો દલાલો ચૂકવણું લઈ ગયા છે એના ઓલરેડી પ્રૂફ છે.